ના હવે ના હોય તો ભેંસ માટે ખોણ મેલવા દે, તે તૈયાર કરીને મેલું તો હમણાં દૂધ આલા નકા હું ખાહું. આજ તો સવારે ચા મેલવાય નહીં હોતું, પછી 20-20 રૂપિયા ઠેલ્યો ના લીધી, ના કરતા બે દોઈ ના પીવો શાંતિથી. ભૂલાય યાત્રોય નહીં રાખતા હોય. આ ભાઈ હું જ રહેવું છે આખો દાડો, કશું કોમ જ નહીં બીજું. લાય લે પેટી લાય તો જો નહીં આવે એમ તો બહાર કદી.
અલ્યા કોઈ સાહેબ
ઓવા યાદ આવો
સમજો ચમ અમને હાડા હાલતા નહીં તમે?
હના આડા વળી આ ખોણ મેલવું છે.
અલ્યા ખોળ તો તમે મેલતા મેલશો, પણ મારે પેલા એરંડા પા પાડ્યો નાસી દો ને એટલા હરી દો પાર આવે યાર.
પાડ્યો ને કને ના પાડી, તમે તાર હવારે જ નાખી દઉં.
તો તમારો છોકરો ગામમાં ભેળો થયો ત્યારે મારા છોકરાને એમ કહેતો હતો કે હાલ અમારે સેટિંગ નહીં, નરવા નહીં ને ખોટા ખોટા વાયદા શું કામ કરો છો? નાખવું એ તો હા નકર ના પાડી દો યાર.
ઓવા નાખવાનું તો ના નહીં જાદુબા, પણ પૈસા જોવી કે ડીઝલ તો મફત પેટ્રોલ પંપ વાળા આલી છે કયો.
ત્યાર પછી હવે એ તો છે, પણ હવે આપણા સાધન ઘેર રાખશે પછી એવું એ કરવું પડે. કોઈ ગ્રાહકને ના ના પાડી દેવાય ભડાક દઈને યાર. ભલા માણસ,
ના ના હવે ચોથી લાઈન નાખું ના હોય તો 1000 રૂપિયા આલો, તે ડીઝલ લાઈન નાખીને સવારે તમને પાડ્યો ના ચાલુ.
હાલ તો પૈસા નહીં એટલા તો આમ પેલું એ કરીએ છીએ, કોઈ 12 મહિને નહીં કમ્પ્લીટ ટાઈમસર હિસાબ આલી દેતા યાર.
હા તે ના હોય નાખી દો કે છોકરોને બે થઈને હાથે વળી એમાં હું પાડ્યો નાખવી એમાં.
હાલ હેડો, તાર વાંધો નહીં, એ તો કરીશું અમે.
હો
હેડો,
હાલ પૈસા નહીં નાખ તમને નાખ્યા જ પાડ્યો. આ વળી તો કે રોજ રોજ દાડો ઉગન અમારે તો જ લાવવા પૈસા કોઈ નહીં, મફતી ડીઝલ આલી દેતા તે તમારા ક્ષેત્રમાં આવી આવીને બાળીએ અમે. ભાઈ બીજા ધંધા શું છે તમારે? લાય કોણ મેલવા દે મને તો.
ખબર છે જિંદગીનો લોહી શેકડવા આવ્યો છે. હવે તને ખબર પાડી દઉં, તાર 1000 રૂપિયા માગે છે તો કે 1000 રૂપિયા ડીઝલ ના લાવો કે પેલા. અચમ કોઈ નાના આટલા દાણા હાલ્યા જ નહીં અમે પૈસા. નવું લાવી દઉં તાત્કાલિક ટેટકર. તમે જોવો ખાલી, મને જઈને પેલા બાદરજીને જોડે ભેળા થવા દો અને તાત્કાલિક નવું ટેટકર છોડાવી દઉં. છોકરાને જઈને વાત કરવા દે મને ઘેર કે આ તો ના પાડે. હવે ખબરો પાડું છું. અલ્યા આ શેરવામાં શેરવામાં બાઈકે વિહરાઈ જાય છે. હવે એમને ખબર પડશે કે કેટલા ઓને કેટલા થાય છે. આ તો હું છું તે બધું પેલું એ કરું છું, પણ તાત્કાલિક નવું છોડાવી દઉં બાઈક ટ્રેક્ટર.
એટલે હવે ખબર પાડવી પડશે મારે.
આજ તો એકાદાન પાડી દઉં. હું વાત કરી મારા પૈસા મેલીને ટ્રેક્ટર નવું લાવી દીધું. આ જોકી પણ કરી રહ્યા છે. કોઈ ગામમાં શેડિયાલતું નતું તે 3 વર્ષથી હું શેડિયાલું છું અને 3 વરના પૈસા બાકી છે તોય હું વળી કહું હો બાપડા શેડતા હો શેડતા. અને આ જોકી તરત નવું ઘર આગળ લાઈન ઊભું કરી દીધું. એટલે હું સમજી છે આખા ગામમાં કોઈ મારો રૂપિયો ના રાખે. હવાની શરમ ભરી એટલે હોમાં પડ્યા છે. આબા જો ઈવન આજ તો ઘેર જઈ જઈને મારું ઉપાડી ઉપાડીને મારું ખબર પડે. ના હું સમજતા છી મારા પૈસા. ઓય ઉભો રે, ઉભો રે તું.
ચા
કના પૂછીને ટ્રેક્ટર નવું લાયા?
તમે ઘણા પૂછી લાતા, અમાર ટ્રેક્ટર લાવ્યો અમે લાવી દઈએ.
ચમ તે મારા પૈસા બાકી નહીં તે તું એ ટ્રેક્ટર લાઈન ઘર આગળ ઊભું કરી દીધું? એ તારા બાપને કહેજે પૈસા આલી જાય, નક આયા ફોડું રંજી નાખ્યો, યાદ રાખજે.
હવે ફી 10-15 હજાર ને હું પૈસા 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 હાલ દે.
તમ 15,000 રૂપિયા નહીં?
હું 7 લાખ નું ટ્રેક્ટર લાવ 15,000 કાલ ઘર વગર નાહી જવું.
હા, ઉભો રે તું, આ ઘરે ઉભો રે તું. તમ નાથા ઉભો રે, વાગના નહીં ઉભો રે, તારું ફોડું આજ ફોડી નાખું.
પૈસા તો હું આગળ નાહી જાય કાલ બુઢા. અમે ટ્રેક્ટર લાલા નીચે પડો.
હું સમજો હો તમે આવું છું હજુ તો ઘેર આવું વર રાખો. અને તારા બાપને કહી દેજે કે ઘેર રે તોય નાહી ના જાય. આજ તમાર બેમાંથી એક આદો જો, યાદ રાખજો. હાલ તો આ શીલો હજુ ખાલવા દે ભેંસ માટે અને પછી કણ આવું વર રાખો તમે સમજો છો હું.
બાકી એમાં તો જીવ લે ને જલ્દી બાપુજી ઓછો હશે ટ્રેક્ટર લઈ શકે નીકળે. એ 15,000 રૂપિયા બાકી એમાં તો અરે જીવ લે એમ કરે. આ લે કર તો ઘર વગર આવ્યા. બાપુજી ઓછો કરે નથી, બાપુજી પાસે આવવાના કારણે પટાઈ દે મને.
આ છોકરો કેટલા રહ્યો હજુ ઘડી આવ્યો ને?
બાપુ ઊભું રાખો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
હા,
હા
અલ્યા મોડું થાય, પેલા એરંડા હળવાના અહીં પાળીઓ નાખવી હતું. હું બંધ કરો?
અરે બાબા તમારે મોડું થાય પેલા મને હાલ મહિના ખોલ.
કોણ
પેલા પલો કાકો ને કે અમારા પૈસા બાકી જામ ટ્રેક્ટર લાયા.
એવું હે?
વાહ નેટ આવ્યો.
એટલે શું હતું?
આપણે ટ્રેક્ટર લાવ્યો, પેલા પૈસા બાકી નહીં આપણા.
ઓવા
તે પૈસા માંગતા હતા તે હું ખોળી ગયો, તે મને મારવા લીધો, હું દોડીને આવતો રહ્યો.
લે હેડ હેડ, લે ચાવી પકડ, હેડ છે ફોરી હેડ. તારા મનને હું સમજા હેડ્યો, એના મનમાં એની 15,000 રોપડીઓ બાકી છે, એમાં તો આટલો બધો પાવર કરી ગયો.
બાપુજી
તો છોકરાને તો કોઈ હા ના થયું હોય ને તો એને હું ટસકાઈ નાખું. મારા હારાને તું ખબર નહીં મારી.
આવડું મોટું ડેકું લે મને મેલવા આવ્યો ફોડામાં, મારું ફોડું ચી નાખો.
હવે આ એનો બદલો લઉં હું હાલ. તું હેડ.
એ તો મેકવા આવ્યો આમ કરી તે હું દોડ્યો, નકા અત્યારે પાટણ જનતામાં હું પડી રહ્યો હોત હોસ્પિટલ મને લાગત મરી ગયો હોત.
અલ્યા હાનો મેકા મેકા એટલે ચમ કોઈ આ તો કોઈ પડ્યું ગાજુ છે? એના મનના આ ટોકા ભાજી નાખું વાઢી નાખું, એના મનના હજુ ઓળખતો નહીં હર્યો.
વાત સાચી બાપુજી, મારું એમ કેવું કે પૈસા માંગતો તું પૈસા લઈ લે.
હવે તારે
એમાં
એને કના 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 પગ પકડ્યા છે એને ખબર છે? સેતુભાને તો આમ બોલવું હોય તો એને હોમું આમ હાથ દોરનો વિચાર કરવો પડે.
આ તો આપણે ટ્રેક્ટર લાયા ને એટલે જોયું નહીં જવાતું.
હવે હવે આખા ગામમાં તારો બાપ માથા ભારે છે, કોઈ ઓગળી તો કરે નહીં, ઓગળી હુદી ને કઈ નાખે એવો માણસ છું હું.
એના ઘેર જ જી હડો.
આ રિસેબલ છે ટેટકરના એટલે આવે તો વધારે પાવર કરે તો 15,000 રૂપિયા આલવા નહીં.
હો હડો એના ઘેર.
અને તું જો હું કરું એ હવે જબર કરું છું હું, તું શાંતિ રાખ.
હા સાચી વાત છે, કર્યા જેવું બાપુજી.
હે મોય પડી રહેવું છે આખો. તો જોવો મામા હવે ઉઠ્યો છે.
વહુ પણ
હું સવારી તું કહેતો તો મારા ભાઈબંધનું છેડો, ભાઈબંધનું છેડો, જા તું એના જોડે પૈસા લેતા જા. હેડ 15,000 રૂપિયા લેવાના છે, જા.
કના જોડે
રાજ્યો તમ ચિયો એટલા
પણ વાયદો તો કર્યો, હાલશે એ તો.
વાયદો નહીં, નવું ટ્રેક્ટર લાઈન ઊભું કર્યું છે તે હવે પૈસા તારા જ્યાં.
હું વાત કરો?
તું કહેતો તો હું ના પાડી એટલે નહીં શેડિયાલ. આ આવ્યો તો
ચમ લે છોકરાને તું મારવા થઈ એટલે?
આ મારવા નહીં,
અલ્યા સાધુ કાકા, હું થયું?
હા, ચમ બચી ગયો એટલે?
આ બચી ગયો આજ, નકા હમુરદો પટાઈ દેવો તો.
તારી 15,000 રૂપિયામાં તું પાવર કરી આટલો બધો વાજ્યું હોય ને ભોડું બોડું ફૂટ્યું એટલે હવે આલી
હા તે લાય 15,000 રૂપિયા લાય, મેલ દે હાલ.
અલ્યા કાકા, તમે શાંતિ રાખજો, મને વાત કરવા દેજો તમે.
દેશું કોઈ કોઈ નાહી નહીં જ્યાં
તાર કશું નહીં બોલવાનું, પૈસા બાબતે એક લગીન નહીં બોલવાનું, પૈસા મેલ દે મારા તું હાલ ના હાલ.
તે મેલી દેશું કોઈ અમે ના પાડી છે? કોઈ નુંગરું બોલ્યા કે નહીં હાલવા તારા પૈસા?
અલ્યા
હા તો પૈસા હાલીને ટ્રેક્ટર લાવવું તું, હું કા પેલા લાયો તું?
પણ હતો ટેટકર તો હવે લાવવાનું તું જ લાવી દીધું તું.
હા હા તે બીજા ગોમ મેલવું તું.
વાત કરે છે તે બીજા કોમ તું તો છોકરાને તો કોઈ હા ના થઈ ગયું હોત ને તો હવે જેલના હારૈયા ગણતો હોત તારે હાલ.
એ સાધુબા, બહુ પાવર હોય તો વાલ દ્યો તાણ.
આ
હવે માર બાપા
કોઈ કે તારા બાપના તાણ
ભાઈ તમ બાપના એટલા
જમ તમ ના બોલશો, વળી વાત કરો.
તાણ છોકરો એકલો પાડીને બાપડા સાથીમાં ચાલ્યો ને મારવા આવે છે ને પેલું શું લીધું તું લે બીજું?
આડું લીધું તો જાડું ભૂમ લોબુ.
આ આડું તને આડો પાડવા જ લીધું તું.
તને તું આડો પડે.
પૈસા હાલ દેવું,
હાલ હાલ દો, પણ હાલ હાલ દેજો,
ઓવે
હાલ દેવું.
મારે બીજું કોઈ અભળવું નહીં.
અમાર કઈ નહીં કોઈ તારા રૂપિયા થી 15,000 રોપડિયામાં હાલ જાઉં દૂધે ધોઈને અમાર શું કરવા છે?
15,000 હાલવાની તાકાત નહીં, ઘરમાં ટ્રેક્ટર લાઈન ખાલ્યું છે.
હવે વાત કરી છે તું તે ટેટકર તો અમારા લાયા છીએ, અમાર કોમથી લાયા છીએ.
એ પાછું જ જવાનું, હપ્તા ભરેવાના ખેંચાઈ જ જા, તમારો કોમ નહીં.
હવે ભાઈ અમારા વગડે ટેટકર આવ્યું, હપ્તા અમાર ભરવાના તો તને હાની પડાપૂછને ચિંતા થાય છે એમ કે તારા
અમને
તું એ હોમ ઝાકી ન કમળો અરબો
હપ્તો ભરવો છે?
અલ્યા
થાય હમણાં.
છોકરા ના દેવાય ને કે હમણાં મેને કોણ મૂળ્યો નહીં સમજાઈ દે લે તારા
હમણાં
હમણાં હમણાં હાલ હમણાં
બાપને.
સમજો હું તમે
અલ્યા
લે કઈ દે તને ડોહાન.
હવે
મારા જોડી ઉભું રહેવાની ઓકાત છે તારી?
અલ્યા પણ મારી વાત, અલ્યા બાપા તમે
ઓવે
તે બાજુમાં આવીને ઉભો રહે છે તું
હવે તારું ચોમા ચીડિયા જેવું મોઢું છે ને સોની મની જતી રહી તો
શાંતિ રાખો કે યાર.
હાથ કરે છે.
લે બાપા, મને બોલો તમે, ઈમન ઈમો એક ફોડાઈ છે, શાંતિ રાખો.
સારું ના હોય છે. તાણ
હું છે બોલ લે.
અલ્યા ભાઈ વાપરે તમારે યાર, પેલા તમારે વ્યવહાર વ્યવહાર પટાવવો પડે પછી લાવવાનું હોય ટ્રેક્ટર યાર.
લે
ભાઈ બંદીમાં અમે યાર ના માજીએ એટલે આવું થોડું ચાલતું હોય યાર.
કાકા હાલ દઈએ, ખાલી 2 4 5 દાખ અમે હાલ દે. ટ્રેક્ટર આવડું મોટું લે તો 15,000 ની હાલ દેવું.
તે પોત દાડા ટ્રેક્ટર માર ઘેર મિલી જા, આ પૈસા આલીને લઈ
અલ્યા એમ
હા એવડો મોટું
હું
જાજે હેડ.
ટ્રેક્ટર.
લેવા ઓય અડાણું મેલવા લાયા છે તમારા પૈસા તો ભાઈ આ તારો બાપ તો અમે જિંદગીનો પેલો એ છે, અત્યારે કહી દઉં તમારા પૈસા અમારા હાલવાના હતા.
તમ હું લેવા
બે દાડા મારે 50,000 આવ્યું છે, મેં કીધું ઓના 15,000 હાલ દે. અને જાણે તારા બાપને કહેવું એટલે કે મારે ડીઝલ નહીં, 1000 રૂપિયા પહેલા હાલો ડીઝલના તાણા હું તમારે પાડ્યો ના ચાલુ. એટલે કોઈ તમે આલે તાણે તમે ખેતરમાં પગ મેલો તો તાણ હું લેવા તાણ એના કરતા નવું છોડાવી દીધું ને.
કે હું કોઈ મારા
હવે કોઈ જફા મારી ખરી મારે?
લે સેધુભા, તમારી વાત સાચી, પણ અત્યારે શું છે ખબર છે? અત્યારે ટ્રેક્ટરો વાળા બાપડા બાચી કરી તો ચીવૃત કરી, આ આવક બીજી ત્રીજી કોઈ હોય ના તો ભાઈ ખેડૂતો થોડા ઘણા આપણો
ના ના, અમાર તો પાણી હેડે છે એટલે તમે કઈ કાણ બુજેર બુજેર કરીએ ભાઈ.
ડીઝલ ના આલે તો એટલું ટેકો થાય એમ.
તો પોણીમ તો કોઈનું ના હેડ. 12 મહિને તમે અખાત્રી નહીં ચોપડો લઈને બેસી જતા, 22,000 બિલ થયું ને 25,000 થયું ને નહીં હાલ દેતા.
હા તે શેરીએ એનું લઈએ છીએ, કોઈ મફત
વાત કરો છો તો બસ તાણ ડીઝલ ના તો લાયા હોય તો બધું એ કરવું પડે, ડીઝલે વેળાવવું પડે ને નાચાલવું પડે કોકનું કોમ. આ તો હું હતો, કોક બિચારો ગરીબ હોય તો
હાર ભાઈ આવે યાર, પૈસા આલ દેજો હવે. હાલ
હાલ દેજો નહીં, આજ હોજી પૈસા મારે જોવી.
પૈસા શોધી નહીં મળી ભાઈ, વાપરી લે લે તારા બાપને કેવું જ કહી દે 4-5 દાડા ચડી પૈસા મારા આવવાના છે, બરોબર?
તો છોકરાનો પગ ભાજી નાખ્યો, વર રાખજે.
એ મળે જો છોકરાને તો કોઈ હા ના થયું ને, ઓફર છોકરાને તો કોઈ હા ના થયું તો મારાથી પણ ભૂંડો કોઈ નહીં હતા ને, એટલે સમજી લેજે.
એકલો તોય ભાડ્યો ને તો જ્યો એ રહ્યો. હા સાચી વાત.
એટલે તમારો સુનસો ઉઘરાવા નહીં આવ્યા હોય એ
લાય લે તું લાકડી લાય, તું ઘરમાં લાકડી લાય, હાલ હું હાલું.
હેલો ચાલ હવે તમે.
લાકડીઓ તો જો લેવાની નહીં લેજો.
હા ઓવા ઓવા, હમણાં જાવથી ઘર વગણા આવ્યો હી એટલે
ઓવે ના આવતા. ઓવે
લે બાપા,
હાથ નહીં ઉપાડ્યો, નકર તને વાયના હોય વેધી નાખો. હું વાત કરી છે
હવે તું ભાઈ ઝપકે હતું કહું શાંતિ રહે, ઝઘડામાં મજા નહીં બકા, માપે રહી દે ને તો સારું થાય હો. સોનું મનું હેડ નવા દે લે હેડ ભાઈ, નહીં ચોરી કરી તાર નાઈ દે લે એનું ટોકર, હેડ તું હેડ.
ઓય ટોકર મેલ ચોર.
આ તો છોકરો હતો તો મારા હોમાં પડ્યો હતો ઉરાળું.
તું યાર બધી લાકડીઓ તો
હવે ચો ખબર છે હવે
પગમાં ધાર્યું નહીં પડ્યું, તમે ખાલી પોલીસ જ મારો.
ભાઈ, ઘરમાં એક લાકડી મેલી નહીં એટલે.
આયા ખાલી.
પાછા વાળો વગાડશે હીરા તમન.
હા આવો કે તમ નાઠા
હું કહું હમણાં સોયલા આવતા રહેજો. હવે હીરા 15,000 નહીં આલેતા તો હપ્તા ચોથી ભરવા દો, હરું પારું ખેંચાઈ જવાનું, કા ચિંતા કરો,
એ ખેંચાય કે ના ખેંચાય, આપણા પૈસા કોઈ નહીં મફત થયા, મજૂરી કરી છે એના લેવાના છે.
એ તો હાલી જાય તમે.
હવે આખા ગામમાં ના પૂછજે, હવે આખા ગામમાં કોઈ અભલાવાની જરૂર નહીં તારા
અને આવો દાબ ના કરીએ તો કદી ના આલી.
અલે આ સાધ્ય આવા જતો રહેજે, સાધુ નહીં કહું.
15 ઓવા
બાપા સમજાજો હવે.
હવે છોકરો બગડ્યો છે હો, કઉ છું સા.
તને તારા છોકરા બેનો ભોડો કાપીને તોરણ બોધ્યો ગોમના ગોદરો.
હમણાં ભોડા મીટ મેલે ભોડું તૂટી જાય કે હમણાં.
જોજો આ કહેડો થયો પણ મારો છે.
સાધુબાનો લાલે તૈયાર જ છે લડવું તો.
હા કાલે સવારે પૈસા તૈયાર રાખજે ને ઘેર લડવા આવું છું.
આ સાધુબાનો લાલ તૈયાર છે અને આડું લીધું તો એને બદલે તમે લે આયા. આ હાલ એ બીજી આ સમજી લે. હું કે બાપુ
હવે તો હવે ધપકી કુશું ધપ, થોડો માપમાં રહી જા.
પૈસા આલ દો એટલે બધું
હવે પેલું કહેવત નહીં કે હવે પેલું કહેવતમાં કીધું પાડ્યું પથરી લકડું એવો એવો છે પાછો તારા મને કે હેડ છોકરા
પૈસા તો નાહી જાવ ઘેર તારા. હા, આ કરી રહ્યું બાબુ, એ જતી રહ્યા.
યાર તું ચિંતા કરે નહીં.
એ તો પેલું ખેંચાઈ જા પછી ખબર પડશે હપ્તા નહીં ભરો એટલે.
સોની મની હેડવાથી હેડ.
પૈસા તો એના નહીં મેલવાના તાણી, એવું નહીં આજ નહીં તો કાલ હો ભલે આજે નો અફણ પાવું પડે તો પાવું પડે, પણ એના ઘેર જઈને બિહારવા છે અને વ્યવહાર કરીને પૈસા લેવા છે.
અરે યાર, મારો બાપો મન બુદ્ધિ છે. હવે 15,000 લેવાની 30,000 નું અફણ પાવાનું હોય.
હો હો પિતા
આવા નવા ધંધા કરાય ને હિંમત તમે આ બધા રોષણો વાળે.
ચા હેઠ હેઠ પેલા શેરવા જવાનું છે, ઈ જા ભાઈ. હું જ રહેવું છે આખો દાડો. બાપ મજૂરી કરે ને એ આ 11 11 વાગ્યા તો હું રહી છે. તો કે મને બે હવા દે, ચા મેલીને પીવો પડશે તાણી મગજ થોડું શાંત થાય.